પાવીજેતપુર નજીક સિહોદ પાસે તૂટેલા ભારજ બ્રિજ અંગે ડાયવર્ઝન અંગેની વેપારી મંડળે એપીએમસી ખાતે સાંસદ જસુભાઈ રાઠવાને રજૂઆત કરી. પાવીજેતપુરના સિહોદ પાસે ભારજ નદી પરનો બ્રિજ તેમજ 2.31 કરોડના ખર્ચે બનેલ ડાયવર્ઝન ધોવાઈ જતા પાવીજેતપુરના વેપારી ધંધા પર અસર પડતા તેમજ બાળકોના અભ્યાસ માટે આવવા જવા માટે અને આરોગ્યની સુવિધા માટે તકલીફ પડતા સાંસદને વેપારી મંડળે એપીએમસી ખાતે રજૂઆત કરી હતી. પાવીજેતપુરના સિહોદની ભારજ નદી પરનો 60 વર્ષ જૂના બ્રિજના બે પિલર એક વર્ષ અગાઉ બેસી ગયા હતા અને તંત્ર દ્વારા તાત્કાલિક બ્રિજ અવરજવર બંધ કરાવી હતી અને ત્યારબાદ બાજુમાં 4 મહિના અગાઉ 2.31 કરોડના ખર્ચે ડાયવર્ઝન બનાવવામાં આવ્યું હતું. એક અઠવાડિયા ઉપરવાસ અને નદી છોટાઉદેપુરમાં ભારે વરસાદ પડતા ભારજ નદીમાં પાણી આવતા તંત્ર દ્વારા 2.31 કરોડના ખર્ચે બનાવેલ ડાયવર્ઝન સંપૂર્ણ ધોવાઈ ગયું હતું અને જનતાના પૈસા પાણીમાં ધોવાઈ ગયા હતા. ત્યારે ભારજ નદી પરનો 60 વર્ષ જૂનો પુલ ધરાશયી થયો હતો, જેને લઈને તંત્ર દ્વારા તાત્કાલિક વાહન વ્યવહાર બંધ કરવામાં આવ્યો હતો. સિહોદનો બ્રિજ ધરાશયી થતા અને 2.31 કરોડના ખર્ચે બનાવેલ ડાયવર્ઝન 4 મહિનામાં જ ધોવાઈ જતા લોકોમાં રોષ જોવા મળ્યો હતો. તેમજ પાવીજેતપુરના વેપાર તેની પર ભારે અસર જોવા મળી છે અને છોટાઉદેપુર વડોદરા જવા માટે 40 કિલોમીટરનો ફેરો ફરવામાં વારો આવ્યો છે, જેને લઈને છોટાઉદેપુર વેપારી મંડળ દ્વારા સાંસદ જસુભાઈ રાઠવાને રજૂઆત કરી હતી. વહેલામાં વહેલી તકે બ્રિજની કામગીરી ચાલુ કરવામાં આવે તેમજ આગેવાનો અને વેપારી મંડળ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. સિહોદનો બ્રિજ ધરાશયી થતાં લોકોને ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. છોટાઉદેપુરથી બોડેલી આરોગ્ય ઇમરજન્સી માટે 40 કિલોમીટરનો ફેરો ફરવાનો વારો આવ્યો છે અને બાળકોના અભ્યાસ માટે પણ ભારે તકલીફ વેઠવાનો વારો આવ્યો છે. હાલ તો લોકો ડાયવર્ઝન ધોવાવાને લઈને તંત્ર અને કોન્ટ્રાક્ટર દ્વારા મોટા પાયે ભ્રષ્ટાચાર કરવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે અને કોન્ટ્રાક્ટર સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. આમ છોટાઉદેપુરના સાંસદ જસુભાઈ રાઠવા, વેપારી મંડળ તેમજ આ વિસ્તારના અગ્રણીઓએ રજૂઆત કરી યુદ્ધના ધોરણે ડાયવર્ઝન બની જાય તેમજ બ્રિજની કામગીરી શરૂ થઈ જાય તે રજૂઆત કરવામાં આવી હતી. આવો સાંભળીએ આ અંગે છોટાઉદેપુર લોકસભાના સાંસદ જસુભાઈ રાઠવા શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
નમસ્કાર. આજે જેતપુર પાવી એપીએમસી ખાતે જેતપુર પાવી વેપારી મંડળ અને જેતપુર પાવીના આજુબાજુના ગામના તમામ આગેવાનો ઉપસ્થિત રહીને જે ભારત પુલ તૂટી ગયો એ સંદર્ભે ચર્ચા કરી. આ પ્રસંગે મારી સાથે જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી ઉપેન્દ્રભાઈ, જેતપુર પાવીના લોકપ્રિય ધારાસભ્ય જયંતિભાઈ, ઉમેશભાઈ અને જેતપુરમાં તમામ આગેવાનો ઉપસ્થિત રહ્યા અને એમણે જે એમની લાગણી હતી એ અમારી સમક્ષ રજૂ કરી અને સરકાર પણ આ સંદર્ભે કટિબદ્ધ છે અને ભારત પુલ વહેલામાં વહેલી તકે બને એના માટે કટિબદ્ધ છે. આ સંદર્ભે અમે આ જિલ્લાના તમામ આગેવાનો અને સંગઠનના આગેવાનો સાથે મળીને ભારત સરકારને રજૂઆત કરીશું અને વહેલીમાં વહેલી તકે પુલનું પણ કામ શરૂ થાય અને ડાયવર્ઝન પણ વહેલી તકે બને એ સંદર્ભે અમે કટિબદ્ધ છીએ.